તો આ તરફ નવસારીના દિવ્યાંગ યુવકના ખાડા પૂરવાના પ્રયાસનો એક વીડિયો વાયરલ થયો છે. વિજલપોરના દિવ્યાંગ દિલીપભાઈનો પુલ પરના ખાડા પૂરવાનો આ પ્રયાસ છે. પોતાની જેમ અન્ય દિવ્યાંગ ન બને એટલે તેઓ ખાડા પૂરતા હોવાનું વિડીયોમાં વાત કરતા જોવા મળી રહ્યા છે. આ રોડ પરથી પસાર થતા કોઈ દિવ્યાંગ ન બની જાય એ પ્રકારની ટકોર કરતા જોવા મળ્યા અને રોડ પરના ખાડાઓને પૂરતા જોવા મળી રહ્યા છે આ વિડીયોમાં.
ભાઈ, બહુ બહુ સરસ કામ કહેવાય. જે કામ પ્રશાસને કરવાનું છે, આ પ્રશાસને, તે કામ તમે કરી રહ્યા છે.
બસ.
શું કરે ભાઈ તમે?
આ બધા લોકો કઈ પડી જાય ને એટલે ચોટ આવી જાય, એટલે મેરે દુઃખ લાગે, એટલે મેં ગઠ્ઠા ભરી આપી. મને
નહીં, બહુ બહુ સરસ કામ કહેવાય.
બરાબર છે.
જે કામ પ્રશાસને કરવાનું છે, આ પ્રશાસને, તે કામ તમે કરી રહ્યા છે.
બરાબર તો બસ તો મેં અપંગ છે, મગર કોઈ અપંગ નથી હોય.
અપંગ છે, હા. નહીં નહીં, બરાબર છે, બરાબર છે ભાઈ.
મારા ભાઈ દુઃખ લાગે મને,
ના,
અપંગ છે, મને કોઈ દુઃખ નથી લાગે, કોઈ અપંગ નથી હોય મારે તરીકે કોઈ પડે નથી, ગીરે ના જાય ભાઈ.
હા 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 હા, ક્યાં? હા હા, ક્યાં રહેવાનું તમારે ભાઈ?
મને રવાનગર, સૂર્યનગર, અંબાવાડી, વિજલપુર जी भाड़ा में रहता हूँ और भीख मांग के खाता हूँ।
સૂર્યનગર, આંબાબારી, ભાડા રહેતા. બરાબર હે, બરાબર હે.
એટલે મેં જો ભાઈ કોઈ માણસ હોય પડી જાય તો મને પોસાય નથી. મેં અહીંયા જે ગુજરું, આ બાજુ ગુજરું, મને જોયે તો અમે ગడ్ડા છે, કોઈ પડી જાય તો અમે તકલીફ છે.
હા ભાઈ, આ એક વ્યક્તિ છે તે આપણા પુલ ઉપર જે ખાડા પડ્યા છે એને ખરેખર નિસ્વાર્થ ભાવે, કોઈ અપેક્ષા રહિત, કોઈ પડી જશે એ હિસાબથી અપંગ વ્યક્તિ જે આજે ખાડા ભરે છે એ ખરેખર એક અદ્ભુત વાત કહેવાય. ને જુઓ તમે તમારી વેરાવળ પુલ ઉપર.